નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા લોથલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની ઉજવણી કરવામાં આવી. તારીખ 21 જૂન 2025ના રોજ અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ના અવસરે લોથલ હેરિટેજ સાઇટ ખાતે વિશિષ્ટ યોગ કાર્યક્રમનું પોલીસ અધિક્ષક અમદાવાદ ગ્રામ્યની સૂચનાથી આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિષય "એક ધરતી એક આરોગ્ય માટે યોગનો હતો. આ કાર્યક્રમમાં મદદનીશ પોલીસ અધિક્ષક વાગીશા જોશી આઈપીએસ, ધંધુકા વિભાગ તથા નાયબ પોલીસ અધિક્ષક પ્રકાશ પ્રજાપતિ, ધોળકા વિભાગ તથા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ, હોમગાર્ડ, ગ્રામ રક્ષક દળના સભ્યો તથા નજીકના ગામોમાંથી આવેલા નાગરિકો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિશેષ યોગ શિક્ષક દ્વારા યોગાસનો અને પ્રાણાયામના વિવિધ પ્રકારોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનો હેતુ વ્યક્તિગત આરોગ્ય તેમજ સામૂહિક સુખાકારી માટે યોગના મહત્વને વિસ્તૃત રીતે ઉપસ્થિત કરવાનો હતો. આ ઐતિહાસિક સ્થળ લોથલ ખાતે યોગ કાર્યક્રમ યોજીને ભારતીય સંસ્કૃતિની આધ્યાત્મિક સમૃદ્ધિ અને આરોગ્યપરક વારસાને ઉજાગર કરવામાં આવ્યો. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ પોલીસ અધિકારી, કર્મચારી, વિદ્યાલય પ્રતિનિધિઓ તથા ગ્રામ પંચાયતના આગેવાનોએ યોગને રોજિંદી જીવનશૈલીમાં સામેલ કરવાની પ્રતિજ્ઞા લીધી. આ ઉજવણી દ્વારા અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા સમાજમાં નિરોગી જીવનશૈલી, વૈશ્વિક જાગૃતિ અને વૈશ્વિક શાંતિના સંદેશને પ્રસરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.